નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જીલ્લા વહીવટી તંત્ર દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જીલ્લા વહીવટી તંત્ર દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. નવદુર્ગા પેટ્રોલ પંપ ઉપર સીએનજી ગેસ લીકેજની ઘટના બની હતી, જેમાં ફાયર વિભાગને જાણ કરાતા તરત જ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
આજરોજ નવદુર્ગા પેટ્રોલ પંપ પર સીએનજી પર ગેસની લીકેજની ઘટના બની હતી. એમાં એકસો આઠ દ્વારા ફોન કરવામાં આવ્યો હતો ને તાત્કાલિક સમયે આરોગ્ય આરોગ્ય વિભાગ, પોલીસ, વહીવટીતંત્ર, પોલીસ સ્ટાફ તાત્કાલિક સ્થળે હાજર રહી અને જે ગેસ લીકેજ થતો હતો એને એને પૂરેપૂરો પેક કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક ધોરણે વહીવટી તંત્ર એલર્ટ રહ્યું હતું અને એમાં બી સાથ સહકાર અમે આપ્યો હતો.
આજરોજ છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ દ્વારા ડિઝાસ્ટરને સંયુક્ત રાખી એક મોક ડ્રીલનું આયોજન કરેલ નવદુર્ગા પેટ્રોલ પંપ પર સીએનજી લીકેજ એન્ડ ફાયર. તો પહેલાં આપણે ફર્સ્ટ ટર્નઆઉટ રિસ્પોન્સ કર્યું હતું, એના પછી સેકન્ડ ટર્નઆઉટ. સાથે બરોડા હાઈવે નજીક હોવાથી છોટાઉદેપુર પોલીસને ટ્રાફિક માટે જાણ કરેલ, તો છોટાઉદેપુર પોલીસ ઘટના સ્થળે આવેલ, તેમજ આરોગ્ય વિભાગને જાણ કરેલ. બે કેજ્યુઅલિટી છે જેને શિફ્ટ કરેલી. એવી એક એવું એક આ પ્રકારનું એક મોકડ્રીલનું આયોજન પૂરું કરેલું હતું. વહીવટી તંત્ર છોટાઉદેપુર તમામ સ્થળ પર હાજર રહી અને સંપૂર્ણ મોકડ્રીલ પૂર્ણ કરેલ છે.
ફાયર વિભાગે આરોગ્ય તેમજ પોલીસને જાણ કરી ઘટના સ્થળે બોલાવ્યા હતા. ફાયર વિભાગે તાત્કાલિક પાણીનો છંટકાવ કરીને લીકેજને કાબૂમાં લીધું હતું. સીએનજી લીકેજમાં બે જણા ઈજાગ્રસ્ત થતા આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક સારવાર આપવામાં આવી. વહીવટીતંત્રે સફળતાપૂર્વક મોકડ્રીલનું આયોજન કર્યું હતું.
નવદુર્ગા પેટ્રોલ પંપ ખાતેથી ઇમરજન્સી કોલ આરોગ્ય શાખા જિલ્લા પંચાયત ખાતે આવ્યો હતો, જેમાં તાત્કાલિક યુદ્ધના ધોરણે ઇમરજન્સી મેડિકલ ટીમ આરોગ્યની એ ઘટના સ્થળે પહોંચી અને સફળતાપૂર્વક જે આગની ઘટના બની એમાં બે કેઝ્યુઅલ્ટી પણ થઈ હતી, એનું સફળતાપૂર્વક જરૂરી આરોગ્યની સેવા આપીને આ આ જે આગની ઘટના હતી એને સફળતાપૂર્વક પાર પાડવામાં આવી. એ મુજબ અહીં આર ફાયર વિભાગની ટીમ તથા બીજી જરૂરી ઇમરજન્સી વિભાગની ટીમો હાજર રહી હતી. એ રીતના આ આગની ઘટના ઘટનાને સફળતાપૂર્વક પાર પાડવામાં આવી અને છેલ્લે અંતમાં અમને એવું જાણવા મળ્યું કે આ એક આગની મોકડ્રીલ હતી, જે અમારા આરોગ્ય વિભાગની ઇમરજન્સી મેડિકલ ટીમે સફળતાપૂર્વક પાર કરી.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.